chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના આદિવાસી સમાજ દ્વારા નસવાડી મામલતદારને આવેદન આપી યુનિફોર્મ સિવિલ કોડમાંથી આદિવાસી સમાજને બાકાત રાખવામાં આવે તેવી માંગ સાથે વિરોધ નોંધાવ્યો. આવેદનપત્ર મુજબ સોળ જેટલા મુદ્દાઓ લખીને આવેદન આપવામાં આવ્યું. આદિવાસીઓને મળેલા અધિકારો નાબૂદ થશે તેવી સંબંધીને તેને વિરોધ કરી આવેદન આપવામાં આવ્યું.
આજ રોજ નસવાડી મામલતદાર કચેરીની અંદર યુસીસીના મુદ્દા ઉપર આવેદનપત્ર આપી સમસ્ત આદિવાસીઓએ આનો વિરોધ કરીએ છીએ. અમને એ નથી ખબર પડતી કે એક બાજુ હર્ષ સંઘવીજી આપણા કાનૂન રક્ષા મંત્રી એવું કહે છે કે ગુજરાતમાં આદિવાસીઓને યુસીસી માંથી બાદ રાખવા છે, અને એક બાજુ પ્રશાસન એવું કામ કરે છે કે સરકાર જ્યારે નિવેદનમાં સમાચારમાં એવું નિવેદન આપતા હોય સરકારના મંત્રીશ્રીઓ કે યુસીસીમાં આદિવાસીઓને બહાર રાખવા છે એમ, અને એક બાજુ એક બાજુ શિક્ષકોને એવું કહે છે કે તમે ગામડે ગામડેથી યુસીસી ના મુદ્દા પર ફોર્મ ભરી લાવો. આ સરકાર શું મનમાની કરવા માંગે છે અમને ખબર નથી પડતી. ખરેખર આદિવાસીઓને ચોખવટ કરો કે આ યુસીસી આદિવાસીઓને તમે એક બાજુ ના પાડો છો તો બીજી બાજુ પ્રશાસનને કામે કેમ લગાડો છો, આ ગુમરાહ કરો છો? ખરેખર આદિવાસી વિશે જે આદિવાસીઓને નુકસાન શું છે અને આને આદિવાસીઓમાં યુસીસી થી ફાયદો શું છે એની તો સરકાર કોઈ વાત નથી કરતી. હજુ સુધી કોઈ કોઈ નેતા કે કોઈ ધારાસભ્ય કે કોઈ મંત્રી આજ સુધી એના વિશે આ સમજણ નથી આપી આદિવાસીઓને. અને એક બાજુ ગુમરાહ કરવાનું ચાલે છે કે આમ એક બાજુ એવું કહે છે કે તમને યુસીસી માંથી બહાર રાખીશું અને એક બાજુ સર્વે કરો છો કે આદિવાસીના કલેક્ટર સાહેબ મિટિંગ કરે છે અને બધાને બોલાવે છે, ત્યારે ખરેખર એમના મળતિયા જે સરકારને માનનારા સંસ્થાઓ, સરકારને માનનારા લોકો એમને બોલાવીને મિટિંગ કરે છે, જ્યારે આદિવાસી સંગઠન ચલાવતા લોકો આદિવાસીઓમાંથી આગેવાનોને એ મિટિંગોમાં સામેલ નથી કરતા. આવું કેમ કરવામાં આવે છે? આવા ભેદભાવો કેમ છે? આ ખરેખર આ સમસ્ત લોકોને સામેલ કરો અને પછી પૂછો કે ભાઈ આમાં યુસીસી લાગુ કરવાથી શું છે, એમાં ફાયદો શું છે અને નુકસાન શું છે. ખુલ્લી ચર્ચા કરો, ખુલ્લી ડિબેટ કરો. અમે લોકો તમારી સાથે ખુલ્લી ડિબેટ કરવા માટે તૈયાર છે યુસીસી માટે. આ ખરેખર એક એક બાજુ તમે અમને ના પાડો છો અને બીજી બાજુ લાવી અને આદિવાસી સમાજને ગુમરાહ કરવાનું કામ કરે છે, એ બિલકુલ બંધ થવું જોઈએ. યુસીસી માંથી નુકસાન આદિવાસીઓ માટે એ છે કે આદિવાસીઓની જે હક છે, આજે આદિવાસીની જમીન ઉપર તપેલ તોતેર ડબલ એની જે આપણી કલમ છે તો બીજાને છે એ આદિવાસી માટે છે. જ્યારે યુસીસી આવશે તો એના માટે તમે શું કરીશો? આદિવાસીઓની સંસ્કૃતિ અલગ છે, આદિવાસીઓની રહેણી કહેણી અલગ છે, આદિવાસીની બોલી ભાષા અલગ છે, આદિવાસીઓના લગ્ન રિવાજ, મરણ રિવાજ, આ બધું અલગ છે. જ્યારે તમે એને સમાન ધારો લાવશો તો એને આ વિશે તમે ડિબેટ કરો કે આ જે સંસ્કૃતિ એના પર શું અસર થવાની છે, આના પર તમે અસર વાત કરો. કેમ નથી વાત કરતા? આદિવાસીઓને લગ્ન જીવનની અંદર છૂટાછેડાની વાત છે તો આદિવાસીઓની રૂઢિગત ગ્રામ સભા આજે પણ ચાલુ છે, જેને આપણે પંચો દ્વારા જે કંઈ નિર્ણય લેવામાં આવે છે એ નિર્ણયને આજે આપણા કોર્ટ કચેરીના જજ હોય, કોઈ પણ હોય, તો એ એને સ્વીકાર કરે છે અને જે નિર્ણય પંચો દ્વારા લીધેલો નિર્ણયને કોર્ટ કચેરી પણ સ્વીકાર કરે છે. તો આ યુસીસી આવશે તો એના એના પર અમારા આદિવાસી ઉપર આ નિર્ણયો પર શું અસર થવાની છે, એના પર ખુલ્લી ડિબેટ કરવા અમે તમારી સાથે તૈયાર છે. કેમ નથી કરતા? એટલે ખરેખર જે કઈ લોકો આપણા આદિવાસી લોકો જે આનું સમર્થન આપી રહ્યા છે, ખરેખર એમને યુસીસી વિશે કોઈ પૂરી પૂરતી માહિતી નથી. જે લોકો ખરેખર આવા યુસીસી કાયદાને જાણ્યા વગર કોઈ પણ ગુજરાતના ખૂણાનો મારો આદિવાસી સમાજ એકદમ સમર્થન ના આપે એવી મારી અપીલ છે. એને સંપૂર્ણ રીતે સમજે અને પછી એને સમર્થન આપે, કેમ કે સરકાર પણ આપણને ના પાડી છે એની અંદર સામેલ કરવાનું, અને વળી વળીને પાછા આ લોકો સર્વે કરી રહ્યા છે, તે તદ્દન ખોટું છે. અને સમસ્ત આદિવાસી સમાજ અને અલ્પસંખ્યક ને બધી સમાજના લોકો એમને અમે વિરોધ કરી રહ્યા છીએ.
જે રિઝર્વ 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 કોટામાં જે ચૂંટાઈને જે ગયેલા છે એ લોકો અંધભક્તો છે. જે આદિવાસીના કારણે તમને ટિકિટ મળી છે, આદિવાસીઓ તમને ચૂંટીને મોકલ્યા છે, તમારે જે સમાજમાંથી તમે આવો છો, સમાજે તમને ચૂંટીને મોકલ્યા છે, તો સમાજ સાથે રહેવાનું કે તમારે ગુલામી કરવાની? આ હું ગુલામોને એ કહેવા માંગુ છું કે ગુલામીમાંથી તમે બહાર આવો. જે રીતે અંગ્રેજોએ આપણા સમાજવાળોને જે ગુલામી કરાવેલી હતી એ જ વસ્તુ અત્યારે જે બની રહી છે. એટલે મારે આ અંધભક્તો અને ગુલામોને કહેવાનું એક જ વસ્તુ છે કે તમે ગુલામીમાંથી બહાર રહો. અને પહેલા કોઈ બી વ્યક્તિએ ત્રણ વસ્તુ પ્રત્યે લડવાનું હોય છે: સમાજ, ધર્મ અને દેશ. તમે આદિવાસી છો, આદિવાસીના રીત રિવાજો પ્રમાણે રહો અને આદિવાસી હાથે રહો, કારણ કે તમે તમારી રોટલી શેકવા માટે સમાજને અન્યાય કરી રહ્યા છો. એટલે આવા અંધભક્તોને મારે એક જ વસ્તુ કહેવું છે કે તમારે જો સમાજ સાથે રહેવું હશે, સમાજમાં જીવવાનું, સમાજમાં મરવાનું, સમાજના રીત રિવાજ નિભાવવાના. તમે આદિવાસી છો, તમે જનરલ કેટેગરીની બેન દીકરીને લાવી હશે, તમને કોઈ નહીં આપે. સમાજ સાથે જો તમે નહીં રહો તો સમાજ તમને સ્વીકારે નહીં. એવા અંધભક્તોને હું એ કહેવા માંગુ છું,
તો નર્મદા જિલ્લાના આદિવાસીઓને શું કહેશો?
એ અંધભક્તો છે. આદિવાસી ખાલી રિઝર્વેશનના આધારે જ તમે ચૂંટાયા છો, પણ તમે અંધભક્તો સુધરો. આ એકવીસમી સદી છે, દેશ આઝાદ થયે છોતેર વર્ષ થયા છે. હજુ જો ગુલામીમાં પડી રહેવું હોય ને તો તમે આ તમારી દલાલી બંધ કરો અને સમાજ સાથે રહો.
જોહાર, જય આદિવાસી. આજરોજ અમે નસવાડી તાલુકાના આદિવાસી આદિવાસી સમાજના ઓબીસી માઇનોરિટી તમામ આગેવાનો, વડીલો બધા ભેગા થઈને મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. આવેદનપત્ર યુસીસી બાબતે છે. યુસીસી સમાન યુનિફોર્મ સિવિલ કોડ જે ભારતમાં લાગુ કરવા આ સરકાર જઈ રહેલી છે, ત્યારે ભારતના તેર કરોડ આદિવાસીઓ, ગુજરાતના આદિવાસીઓ અને નસવાડીના તમામ અને અન્ય તાલુકાના આદિવાસી સમાજ આ યુસીસીને યુસીસીનો અમે વિરોધ કરીએ છીએ, કારણ કે યુસીસી લાગુ થવાથી અમારા આદિવાસીના અસ્તિત્વને આ ખતરારૂપ છે. જેવી રીતે અમારે બંધારણની આર્ટિકલ બસો ચુમ્માલીસ ની અંદર જેટલા બી જેટલા બી અમને બંધારણને પ્રાવધાન મળેલા છે, પેસા એક્ટ હોય, પછી એટ્રોસિટી એક્ટ હોય, ગ્રામસભા, રૂઢિગત ગ્રામસભા હોય કે અન્ય કોઈ બીજા કાયદા હોય, એ અમારા છીનવાશે એવું અમને લાગી રહેલું છે. જળ જંગલ જમીનના જે અધિકારો છે એ બંધારણે અમને પ્રાવધાન આપેલા છે એ ખતમ થશે. એના માટે આ યુસીસી યુસીસી માંથી આદિવાસી સમાજને બાકાત રાખવામાં આવે એવી અમારી માંગ છે. અગર આ કાયદા કાયદામાં સમાવેશ કરવામાં આવશે તો પૂરો આદિવાસી સમાજ રોડ રસ્તા પર ઉતરશે અને ગાંધી ચિંધ્યા માર્ગે અને બિરસા મુંડાના રાહે આંદોલન થશે અને રોડ રસ્તા પર હજારોની સંખ્યામાં ઉતરીશું. જોહાર, જય આદિવાસી.
યુસીસી એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ, સમાન નાગરિક સંહિતા. ભારતની અંદર તેર કરોડ આદિવાસીના જે અસ્તિત્વની ઓળખનો એક પ્રશ્ન ઉભો થશે જો આદિવાસી સમુદાયની અંદર લાગુ કરવામાં આવશે ત્યારે. અને બીજું, આદિવાસી સમુદાય એ આદિકાલીન સંસ્કૃતિ, પરંપરા, પ્રાચીન સભ્યતાને વરેલો આદિવાસી સમુદાય છે. તો એમને પોતાના અસ્તિત્વની ઓળખના પ્રશ્ન ઉભા થશે ત્યારે આદિવાસી સમુદાયને આગળ લાવવા માટે કોણ પ્રયત્ન કરશે? અત્યારે અત્યારે વર્તમાનની અંદર ગ્રામ સભા, રૂઢિગત પ્રથા આપણી જે પ્રચલિત હોવા છતાં, અત્યારે ગામ દીઠ લાગુ હોવા છતાં ગામડાઓને બેદખલ કરવામાં આવી રહ્યા છે, ગામડાઓ વિસ્થાપન કરવામાં આવી રહ્યા છે, સંસ્કૃતિ વિનાશના આરે થઈ થવા જઈ રહી છે. તો જો યુસીસી લાગુ કરવામાં આવશે ત્યારે આપણા જળ, જંગલ, જમીનના જે અધિકાર છે એ છીનવાઈ જશે આપણા. એના માટે આદિવાસી સમુદાય આજ રોજ તારીખ સાત ચાર બે હજાર પચીસ ના રોજ આજે નસવાડી ખાતે મામલતદારને આવેદન પત્ર આપીને વિરોધ કરીએ છીએ. અને જો આ નિર્ણય તાત્કાલિક બંધ કરવામાં નહીં આવે તો ભારત બંધનું એલાન પણ કરવામાં આવશે એ આદિવાસી સમુદાય દ્વારા. જેથી અમે આજે જે વિરોધ નોંધાવ્યો છે એ આદિવાસી સમુદાયના જે પ્રતિનિધિઓ છે એ પ્રતિનિધિઓ પણ આદિવાસી સમુદાયને સંબોધન કરીને એમના જે અસ્તિત્વના પ્રશ્ન છે અને યુસીસી આદિવાસી સમુદાયમાંથી બાકાત રાખવામાં આવે તે માટે આગળ આવવું પડશે અને રસ્તા પર આવવું પડશે. અને જોહાર, જય આદિવાસી.
Alkesh Tadvi, Divyang news, Naswadi, Chhotaudepur.